શું તમને ખબર છે કે દુનિયામાં એક વ્યક્તિ એવો પણ છે જે દર કલાકે 67 કરોડ રૂપિયાની કમાણી કરી લે છે? સાંભળવામાં નવાઈ લાગશે, પરંતુ વાત સાચી. દુનિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ અને એમેઝોન કંપનીના માલિક જેફ બેઝોસની દરેક કલાકની કમાણી અનેક લોકોની જીવનભરની સંપત્તિ કરતાં પણ અનેક ગણી વધુ છે. INC.comના રિપોર્ટ મુજબ 2024માં જેફ બેઝોસે દર કલાકે લગભગ 8 મિલિયન ડોલર એટલે 67.20 કરોડ રૂપિયાની કમાણી કરી. જેફ બેઝોસનું કહેવું છે કે એમેઝોનના સીઈઓ હતા ત્યારે અને આ પદથી હટ્યા બાદ પણ તેમણે પોતાનો પગાર નથી વધાર્યો. તેની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે એમેઝોનમાં તેમની ભાગીદારીથી જ એટલી કમાણી થઈ જાય છે કે તેમણે પોતાનો પગાર વધારવાની જરૂર નથી પડતી. રિપોર્ટ્સ મુજબ જેફ બેઝોસનો વાર્ષિક પગાર 80,000 ડોલર એટલે કે 67 લાખ રૂપિયા છે, જ્યારે તેમને દરેક કલાકની કમાણી 67 કરોડ રૂપિયા છે. એટલે કે તેમના વાર્ષિક પગાર કરતાં પણ કલાક દીઠની કમાણી ખૂબ વધુ છે. એમેઝોનના મુખિયા jeff bezos એલન મસ્ક બાદ દુનિયાના બીજા સૌથી ધનિક વ્યક્તિ છે. ભારતના સૌથી અમીર બિઝનેસમેન મુકેશ અંબાણી કરતાં બમણા અમીર છે. તો બ્લુમબર્ગ ઇન્ડેક્સ મુજબ jeff bezos પાસે હાલ 246 અબજ ડોલર networth છે, જ્યારે મુકેશ અંબાણીની કુલ networth 96.7 અબજ ડોલર છે. એટલું જ નહીં, બેઝોસ ભારતના બીજા સૌથી અમીર વ્યક્તિ ગૌતમ અદાણી કરતાં પણ 3 ગણી વધુ સંપત્તિ ધરાવે છે. અદાણીની કુલ networth 82.1 અબજ ડોલર છે. 12 જાન્યુઆરી 1964ના રોજ જન્મેલા jeff bezos પાસે એમેઝોન કંપનીમાં હજુ પણ 10%ની ભાગીદારી છે. બેઝોસને બાળપણથી જ એ જાણવામાં રસ હતો કે કઈ ચીજ કેવી રીતે કામ કરે. આ માટે તેમણે પેરેન્ટ્સના ગેરેજનો લેબોરેટરીમાં ફેરવ્યો. બાદમાં 5 જુલાઈ 1994ના રોજ સીટલના પોતાના ગેરેજથી જ તેમણે એમેઝોનનો પાયો નાખ્યો. જો કે 5 જુલાઈ 2021ના રોજ તેમણે એમેઝોનનું સીઈઓ પદ છોડ્યું અને કંપનીમાં એક્ઝિક્યુટિવ ચેરમેન બન્યા. તેઓ દુનિયાના સૌથી અમીર યહૂદી વ્યક્તિ પણ ગણાય છે.